શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપની ચેનલ bhaktikaranમાં આપ સૌનું સ્વાગત છે. આજે ફાગણ માસની શુક્લ પક્ષની બારસ છે. આજના દિવસે ભગવાન નરસિંહની પૂજા કરવામાં આવે છે. આથી આ બારસને નૃસિંહ બારસ કહેવામાં આવે છે. હોલિકા દહનના ત્રણ દિવસ પહેલાં ભગવાન નરસિંહની પૂજા કરાય છે. ભક્ત પ્રહલાદને બચાવવા ભગવાન નરસિંહ અવતારે હિરણ્યકશ્યપનો વધ કર્યો હતો. આથી આજના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુના અવતાર એવા ભગવાન નરસિંહની પૂજા કરાય છે. એમની પૂજા કરવાથી કુંડલીમાં રહેલા દરેક પ્રકારના દોષ દૂર થઈ જાય છે, શત્રુ ઉપર વિજય પ્રાપ્ત થાય છે, દરેક પ્રકારના ભયથી મુક્તિ મળે છે, અસાધ્ય રોગમાંથી છુટકારો મળે છે. શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે ભગવાન વિષ્ણુએ અડધા મનુષ્ય અને અડધા સિંહના સ્વરૂપમાં નરસિંહ અવતાર લઈને દૈત્યોના રાજા હિરણ્યકશ્યપનો વધ કર્યો હતો. તે દિવસે ભગવાન વિષ્ણુના આ સ્વરૂપે પ્રહલાદને વચન આપ્યું હતું કે જે કોઈ વ્યક્તિ આ દિવસે ભગવાન નરસિંહનું સ્મરણ કરીને પ્રેમથી શ્રદ્ધાથી તેમનું વ્રત કરશે, તેમની પૂજા કરશે, તેમની કથા સાંભળશે તો તેમની સર્વે મનોકામના પૂર્ણ થશે. સાથે જે તેના રોગ, ઋણ, કષ્ટ, બાધા, દુઃખ, સંકટ દૂર થઈ જશે. આથી આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુના અવતાર ભગવાન નરસિંહની પૂજા કરી કથા સાંભળવાનો મહિમા છે. તો મિત્રો, આ હતું નરસિંહ બારસનું મહત્વ. હવે સાંભળીશું ભગવાન વિષ્ણુના અવતાર નરસિંહ અવતારની કથા. જ્યારે જ્યારે આ ધરતી ઉપર અસુરી વૃત્તિઓ મજા મૂકે છે અને દુષ્ટ પ્રવૃત્તિઓ ફૂલે ફલે છે, ત્યારે ધર્મ અને નૈતિક મૂલ્યોની સ્થાપના તથા રક્ષણ કરવા માટે ભગવાન કોઈને કોઈ રૂપે અવતાર ધારણ કરે છે. પ્રહલાદને બચાવવા અને હિરણ્યકશ્યપનો વધ કરવા માટે ભગવાન વિષ્ણુએ વૈશાખ સુદ ચૌદસના દિવસે નરસિંહ અવતાર ધારણ કર્યો હતો. ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે કે જ્યારે જ્યારે ધર્મની હાનિ થાય છે ત્યારે ત્યારે હું પ્રત્યેક યુગમાં ધર્મની સ્થાપના, સાધુ પુરુષોની રક્ષા અને દુષ્ટોના વિનાશ માટે હું અવતાર ધારણ કરું છું. આપણા ઇતિહાસમાં અને શાસ્ત્રોમાં કથાઓ દ્વારા આ વાતની ખાતરી પણ થાય છે. આપણા ધર્મ ગ્રંથોમાં કેટલા ગ્રંથોમાં ભગવાન વિષ્ણુના ચોવીસ અવતારોનો તો કેટલામાં દસ અવતારોનો ઉલ્લેખ જોવા મળે છે. એમનામાં અવતાર છે મત્સ્ય અવતાર, કુર્મ અવતાર, વરાહ અવતાર, નરસિંહ અવતાર, વામન અવતાર, પરશુરામ અવતાર, શ્રી રામ અવતાર, બલરામ અવતાર, કૃષ્ણ અવતાર અને કલ્કી અવતાર. ભગવાન વિષ્ણુના આ બધા જ અવતારોમાં નરસિંહ એ ચોથો અવતાર છે. આ વિષ્ણુ ભગવાનનો અદ્વૈત અવતાર છે. સૌથી અલગ અને અલૌકિક સ્વરૂપવાળા આ અવતારનું વર્ણન મહાભારત, સ્કંદપુરાણ, શ્રીમદ ભાગવત મહાપુરાણ, હરિવંશ પુરાણમાં વર્ણિત છે. સંપૂર્ણ સૃષ્ટિને અભયદાન આપનારા તથા હિરણ્યકશ્યપના કોપથી પ્રહલાદનું રક્ષણ કરવા ભગવાન નરસિંહે વૈશાખ સુદ ચતુર્દશીએ સ્તંભમાંથી પ્રગટ થયા હતા. તેથી આ દિવસે ભગવાન નરસિંહ જયંતિ હર્ષોલ્લાસ સાથે મનાવવામાં આવે છે. આ દિવસે નરસિંહ તથા ભગવાન વિષ્ણુના મંદિરોમાં તેમને ગંગાજળ, દૂધ, ઘી આદિથી સ્નાન કરાવવામાં આવે છે તથા સંપૂર્ણ વિધિ વિધાનથી સુગંધિત પુષ્પો સાથે મંગલા આરતી કરીને તેમનું પૂજન અર્ચન કરવામાં આવે છે. નરસિંહ એટલે નર અને સિંહનું યુગલ સ્વરૂપ. તેમનું સંપૂર્ણ શરીર મનુષ્યનું છે અને મુખ સિંહનું છે. બધા જ પ્રાણીઓમાં નર એટલે મનુષ્ય બુદ્ધિમાં શ્રેષ્ઠ છે અને સિંહ બળ અને પરાક્રમમાં સર્વશ્રેષ્ઠ છે. તેથી જ ભગવાન શ્રી હરિએ નર અને સિંહનું શ્રેષ્ઠતમ રૂપ ધારણ કર્યું. વાસ્તવમાં આ રૂપને ધારણ કરવા પાછળનું કારણ હિરણ્યકશ્યપને બ્રહ્માજી દ્વારા મળેલું વરદાન હતું. એ વરદાન એવું હતું કે તે દિવસે ન મરે, રાત્રે ન મરે, દેવતા, દૈત્ય, મનુષ્ય, પશુ કે પક્ષીથી ન મરે, અસ્ત્ર શસ્ત્રથી ન મરે, આકાશ, જળ કે ધરતીમાં ન મરે. આમ તેનો વધ કરવો અશક્ય બન્યો. તેથી આ વરદાનની મર્યાદામાં રહીને હિરણ્યકશ્યપનો વધ કરવા માટે ભગવાને નરસિંહ રૂપમાં અવતાર ધારણ કરવો જરૂરી હતો. બ્રહ્માજી પાસેથી વરદાન મેળવ્યા બાદ હિરણ્યકશ્યપે ત્રણેય લોકમાં હાહાકાર મચાવી દીધો. તે પોતાને જ ભગવાન માનવા લાગ્યો. જો કે આખી દુનિયા હિરણ્યકશ્યપને ભગવાન માનવા લાગી, પરંતુ તેનો પુત્ર પ્રહલાદ એક મોટો હરિભક્ત હતો. હિરણ્યકશ્યપના અત્યાચારોથી ત્રસ્ત થઈને દેવતાઓએ બ્રહ્માજીને પ્રાર્થના કરી કે હે બ્રહ્મદેવ, અમને હિરણ્યકશ્યપના ત્રાસમાંથી મુક્તિ અપાવો. ત્યારે બ્રહ્માજીએ તેમને ભગવાન શ્રી હરિ વિષ્ણુ પાસે જવા જણાવ્યું. બ્રહ્માજી સહિત દેવી દેવતાઓ ભગવાન શ્રી હરિ વિષ્ણુની સ્તુતિ કરી. તેમનાથી પ્રસન્ન થઈને તેમણે બધાને આશ્વાસન આપ્યું કે તે અવશ્ય હિરણ્યકશ્યપનું વધ કરશે. મિત્રો, હવે શરૂ થાય છે નરસિંહ અવતારની કથા. કશ્યપ નામનો એક રાજા હતો. તેની પત્નીનું નામ દિતિ હતું. તેમને બે પુત્ર થયા, જેમાંથી એકનું નામ હિરણ્યાક્ષ અને બીજાનું નામ હિરણ્યકશિપુ પાડ્યું હતું. હિરણ્યાક્ષને ભગવાન શ્રી વિષ્ણુએ જ્યારે તે પૃથ્વીને પાતાળ લોકમાં લઈ ગયો હતો ત્યારે વરાહ રૂપ લઈને માર્યો હતો. આ જ કારણે હિરણ્યકશિપુ ભગવાન શ્રી વિષ્ણુ પર ક્રોધિત થયો અને તેણે પોતાના ભાઈના મૃત્યુનો પ્રતિશોધ લેવા માટે કઠોર તપસ્યા કરીને બ્રહ્માજી અને શિવજીને પ્રસન્ન કર્યા. તેણે વરદાનમાં માંગ્યું કે હું તમારા દ્વારા ઉત્પન્ન કરવામાં આવેલા કોઈ પણ પ્રાણી અર્થાત મનુષ્ય, પશુ, પક્ષી, દેવતા, દૈત્ય, નાગ, કિન્નર વગેરે દ્વારા મારું મૃત્યુ ન થઈ શકે. ન હું અસ્ત્રથી મરું કે શસ્ત્રથી મરું, ન હું ધરતી ઉપર મરું કે ન બહાર મરું, દિવસે ન મરું કે રાત્રે પણ ન મરું, ન પૃથ્વી પર મરું કે ન આકાશમાં મરું. બ્રહ્માજીએ તેને તથાસ્તુ કહીને વરદાન આપ્યું. આ વરદાન મળતા જ તેની મતિ ફરી ગઈ અને તેનામાં અહંકાર એટલી હદે વધી ગયો કે તે પ્રજા પર અત્યાચાર કરવા લાગ્યો. આ જ દિવસોમાં તેની પત્ની કયાધુએ એક પુત્ર રત્નને જન્મ આપ્યો. તેનું નામ પ્રહલાદ પાડવામાં આવ્યું. પ્રહલાદ ધીરે ધીરે મોટો થવા લાગ્યો. અચરજની વાત એ છે કે તેણે એક રાક્ષસના ઘરમાં જન્મ લીધો હોવા છતાં રાક્ષસ જેવા એક પણ દુર્ગુણ તેનામાં ન હતા. તે ભગવાનનો પરમ ભક્ત હતો અને તે પોતાના પિતાને પ્રજા પર અત્યાચાર ન કરવા સમજાવતો હતો તથા અત્યાચારોનો વિરોધ પણ કરતો હતો. હિરણ્યકશિપુએ ભગવાનનું નામ લેવા પર પ્રતિબંધ લગાવી દીધો હતો અને જે કોઈ પણ ભગવાનનું નામ લેતું તેના પર તે અત્યાચાર ગુજારતો હતો. પરંતુ તેના જ ઘરમાં વિષ્ણુ ભક્ત હતો. ભગવાનની ભક્તિમાંથી પ્રહલાદનું મન હટાવવા તથા તેમનામાં પણ પોતાના જેવા દુર્ગુણ ભરવા માટે હિરણ્યકશિપુએ ઘણા પ્રયત્નો કર્યા. ઘણી યુક્તિઓ કરી, નીતિ અનીતિ બધાનો પ્રયોગ કર્યો, પરંતુ પ્રહલાદ પોતાના માર્ગ પરથી ડગ્યો નહીં. છેલ્લે તેણે મજબૂર થઈને પ્રહલાદની હત્યા કરવા માટે ઘણા ષડયંત્રો રચ્યા. તેણે માણસો પાસે પ્રહલાદને ઊંચા પહાડ પરથી નીચે ફેંકાવ્યો, પરંતુ ભગવાન વિષ્ણુએ તેને ઉગાર્યો અને તે જીવતો રહ્યો. આવા તો અનેક પ્રયત્નો તેણે કર્યા, પરંતુ બધામાં તેને નિષ્ફળતા મળી. ભગવાનની કૃપાથી તેનો વાળ પણ વાંકો ન થયો. એકવાર હિરણ્યકશિપુએ પોતાની બહેન હોલિકા, કે જેને બ્રહ્માજીનું વરદાન હતું કે તે આગમાં બળશે નહીં, તેથી પ્રહલાદને બાળીને મારવાનું વિચાર્યું. તેને બોલાવી એક મોટી ચિતા બનાવીને હોલિકાના ખોળામાં પ્રહલાદને બેસાડવાની યુક્તિ કરી. હોલિકા લાકડાની બનાવેલી મોટી ચિતા પર બેસી ગઈ અને પ્રહલાદને પોતાના ખોળામાં બેસાડ્યો. આ ચિતાને આગ લગાડવામાં આવી. આ આગમાં હોલિકા બળીને રાખ થઈ ગઈ અને પ્રહલાદનો વાળ પણ વાંકો ન થયો. જ્યારે હિરણ્યકશિપુ ક્રોધે ભરાયો અને મયાનમાંથી તલવાર ખેંચીને પ્રહલાદને પૂછ્યું, દેખાડ, તારો ભગવાન ક્યાં છે? પ્રહલાદ વિનમ્ર ભાવથી કહ્યું, પિતાશ્રી, ભગવાન તો સર્વત્ર છે. શું તારા ભગવાન આ સ્તંભ થાંભલામાં પણ છે? હિરણ્યકશિપુએ કહ્યું. પ્રહલાદે જવાબ આપ્યો, હા, આ થાંભલામાં પણ છે. આ સાંભળીને ક્રોધિત હિરણ્યકશિપુએ પોતાની તલવાર વડે થાંભલા પર પ્રહાર કર્યો. તે જ ક્ષણે સ્તંભમાંથી ભયંકર નાદ થયો, જાણે કે બ્રહ્માંડ ફાટી ગયું હોય. સ્તંભને ચીરીને શ્રી નરસિંહ ભગવાન પ્રગટ થયા. તે રૂપ સંપૂર્ણ મનુષ્યનું ન હતું તથા સંપૂર્ણ સ્ત્રીનું પણ ન હતું. બ્રહ્માજીના વરદાનને સત્ય કરવા માટે ભગવાન શ્રી વિષ્ણુએ નરસિંહના સ્વરૂપમાં અવતાર લીધો. ભગવાન નરસિંહ હિરણ્યકશિપુને પકડીને દ્વાર પર લઈ ગયા અને તેને પોતાની જાંઘો પર રાખીને કહ્યું, રે અસુર, દેખ, હું મનુષ્ય નથી કે પશુ પણ નથી. ન તો તું ધરતીની અંદર છે કે ન તો બહાર છે. તું પૃથ્વી પર નથી કે આકાશમાં પણ નથી. સૂર્યાસ્ત થઈ ગયો છે, પરંતુ રાત્રિ શરૂ નથી થઈ. તેથી દિવસ નથી અને રાત પણ નથી. આટલું કહીને ભગવાન નરસિંહે તેની છાતી પોતાના નખ વડે ચીરીને તેનો વધ કર્યો. આમ તેમણે પ્રહલાદને સંકટમાંથી ઉગાર્યો. પ્રહલાદની પ્રાર્થના પર ભગવાન નરસિંહે તેને મોક્ષ પ્રદાન કર્યું તથા પ્રહલાદની સેવા ભક્તિથી પ્રસન્ન થઈને વરદાન આપ્યું કે આજના દિવસે જે લોકો પણ મારું વ્રત કરશે તે લોકો પાપમાંથી મુક્ત થઈને મારા પરમધામને પ્રાપ્ત કરશે. મિત્રો, મને આશા છે કે આપને આ વીડિયો જરૂર ગમ્યો હશે. જો આપને આ વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.